વહેલા તે પહેલાં બંગલો વેચવાનો છે. નવું બાંધકામ, પાંચ બેડરૂમ, એક હોલ, એક કિચન, ફૂલ ફર્નિશ્ડ, પાર્કિંગની સુવિધાની સાથે. મુસ્લિમ વિસ્તારમાં રોડ ટચ, મન્નત મેરેજ હોલની સામે, સદરનગર બે, ગ્રીન પાર્ક ચાર, ભાગડાવડા, વલસાડ. વધુ માહિતી માટે સંપર્ક કરો nine two two eight seven seven five three three six. વલસાડના વેજલપોર ગામે વરસાદના ધોવાણથી ખાડીની દિવાલ તૂટી પડી. વલસાડના વેજલપોર ગામેથી પસાર થતી ખાડીની બાજુમાં આવેલી દિવાલ વરસાદી પાણીના ધોવાણને કારણે તૂટી પડી હતી, જેને લઈને આ માર્ગ પરથી પસાર થતા વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે અને મોટી હોનારત થવાની પણ સંભાવના જણાઈ રહી છે. ત્યારે વલસાડથી ગુંદલાવ તરફ જતા માર્ગ પર આવેલી ખનકીના બાજુમાં બનાવેલી પ્રોટેક્શન વોલનું ધોવાણ થઈ જવાને લીધે દિવાલનો કેટલોક ભાગ તૂટી પડ્યો છે. વલસાડમાં હજુ તો વરસાદની શરૂઆત જ થઈ છે, જેમાં તંત્રની કામગીરીની પોલ ખુલ્લી પડી રહી છે. ત્યારે નજીવા ધોવાણથી ખાડી પર બનાવેલી ભ્રષ્ટાચારની આ દિવાલ જમીનદોસ્ત થઈ જતા કામગીરીમાં શંકાઓ અને સવાલો ઉઠી રહ્યા છે. જો મામૂલી વરસાદના ધોવાણથી દિવાલનો આટલો મોટો ભાગ તૂટી પડતો હોય તો આવનારા દિવસોમાં ભારે વરસાદથી આ ખનકીની દશા શું થાય તે વિચારવું જ મુશ્કેલ છે. ત્યારે વહેલી તકે આ દિવાલનું કામ તાત્કાલિક ધોરણે બનાવવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે, નહીં તો નિર્દોષ લોકોએ પોતાનો જીવ ગુમાવવાનો વારો આવશે અને જેને માટે જવાબદાર માત્ર ને માત્ર તંત્ર જ ગણાશે તેવી ફરિયાદો ઉઠવા પામી છે.